તો બસ આ જ કારણ છે કે હવે વિડીયા કન્ટિન્યુ નથી કરવા અને વ્લોગ બનાવવાનું કરી દેવું છે બંધ. અને આજે છે ને મારાથી એક મોટી ભૂલ થઈ ગઈ છે. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી વ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણા બ્લોગની શરૂઆત કરીએ. ટાઈમ થયો છે આઠ વાગ્યાનો. તો મસ્ત એવી ગુલાબી ઠંડીમાં દિવસની શરૂઆત થઈ છે. તો હાલો, સાહેબ દીવાબત્તી પૂજા કરે છે તો માતાજીના દર્શન કરીએ, આશીર્વાદ લઈએ અને તમને પણ માતાજીના દર્શન કરાવીએ. તો સવાર સવારમાં જો કાનાજીના અને માતાજીના દર્શન થઈ જાય એટલે દિવસની શરૂઆત તો સારામાં સારી જ થાય. તો તમે પણ બધા દર્શન કરી લ્યો અમારી કુળદેવીમાં તુલજા ભવાની માના અને ઠાકોરજીના. જય માતાજી, જય તુલજા ભવાની માં. સુખ શાંતિ દેજો, બરકત દેજો, હવનું સારું કરજો અને બધાની મનની મનોકામના પૂરી કરજો માં. તો હાલો, દિવસની શરૂઆત કંઈક આવી થઈ છે અને વાતાવરણ પણ આજે બહુ મસ્ત છે. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સાહેબ દીવાબત્તી પૂજા કરે છે. તો હવે આપણે ચા પાણીની તૈયારી કરીએ. અને અત્યારે મસ્ત જો ઝાખા ઝાખા સૂર્યનારાયણના દર્શન થાય છે, કેમ કે હજી દિવસની જ શરૂઆત થઈ છે. અને બસ હવે ઘડી બે ઘડીમાં આવશે અમારા બધા કલકલિયા દાણા ખાવા, ગાંઠિયા ખાવા અને કલબલાટ કરી દે હે. તો અત્યારે તો બુલબુલને ચકલા તો બેઠા છે પીપરમાં. જો આ જો ઘેરા આવ્યા, હમણાં ઘેરો બધોય છે ને આવશે અહીંયા નાસ્તો કરવા. તો હાલો, દિવસની શરૂઆત કંઈક આવી થઈ છે. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ ચકલા આવે પછી. તો સૌથી પહેલાં ગાંઠિયાનો નાસ્તો કરવા આવ્યા છે કોયલાભાઈ અને આ બાજુ ચક્કી અને ચક્કો બેય દેકારો કરે છે, કેમ કે જ્યાં સુધી કોયલાભાઈનો નાસ્તો નહીં થાય ને ત્યાં સુધી કોઈનો નાસ્તો કરવાનો વારો આવશે નહીં. હવે બાકીના બધા હમણાં આવશે. કાળી કો ને કૌવા, કાબર, લેલાયડા, દેવચકલી, બુલબુલ બધા આવશે. બીજા બે ત્રણેય નવા પંખી આવે છે પણ નામ ખબર નથી.
અને પોપટભાઈ બોલે છે, જો બુલબુલ આવ્યું અહીં ઉપર ડાળમાં, છેલ્લી ડાળે જઈને બેઠું. અને પોપટ છે આ બાજુ પીપરામાં, તો પીપર અને પીપરો બેય છે, એટલે પંખીડાઓને બેહવાની અને કલબલાટ કરવાની તો બહુ જ મજા આવે. અને ઓછામાં પૂરી છે આપણે આ નાગરવેલ, એટલે તો પછી કંઈ ઘટે જ નહીં. જો કોયલાભાઈ પાછા નીચે ઉતર્યા છે અને કાળી કોહ અને કોયલાભાઈમાં થઈ ગયો છે ઝઘડો. જો જો કેટલી દાદાગીરી હાલે છે, બધા એનાથી બીવે. જ્યાં સુધી કોયલાભાઈ અહીં બેસે ત્યાં સુધી કોઈને નીચે ઉતરવાનું નહીં કે નહીં આમાંથી ગાંઠિયા ખાવાના. બપોર વચારે આ કોયલાભાઈની દાદાગીરી હાલે. જેમ ઝાડમાંથી ટેટા પડે ને એમ ઉપરથી બધા પંખીડા ટપાટપ નીચે ઉતરે છે જો. અને આ દ્રશ્ય જોવું એક અલગ જ આનંદ છે હો. હાલો તો સરસ મજાની મસ્ત મસાલાવાળી ચા થઈ ગઈ છે તૈયાર. તો આવી જાઓ તમે બધાય ચા નાસ્તો કરવા. તો હાલો હવે ચા નાસ્તો કરી લઈએ. હાલો ચોમાસું ગયું ને એને બે મહિના થયા, પણ ઘરમાં જે આ કપડાં સુકવવાની દોરી બાંધી હતી ને એ બાંધેલી જ છે. દોરી છોડવાનું છે ને યાદ જ નહોતું આવ્યું. આજે યાદ આવી ગયું ને મુહૂર્તે આવી ગયું, તો ઘરમાંથી હવે દોરી છોડી નાખીએ. બે મહિના <laughs> બાંધી એમને. સાહેબ આપણું ધ્યાન જ ન ગયું, બહુ કે મેં હમણાં પંખો સાફ કર્યો તોય મારું ધ્યાન ન ગયું. હે
પણ તારે કહેવું જોઈએ ને, મને તો યાદ આવવું આવવું જોઈએ ને, બાકી તો ન છોડી નાખી હોય.
ભાઈ તો કહું ભૂલાઈ જાય, પછી કપડાં કે સુકવતા હોય ને તો યાદ આવે.
કાંઈ વાંધો નહીં. જાયગા ત્યાંથી હવાર શું કહેવાનું?
હા જાયગા ત્યાંથી હવાર બાપા. તો હાલો અત્યારમાં હું સાહેબ છે ને
દોરી છોડવામાં વળગા. આ ઘૂંચ આ ઘૂંચું છોડવામાં પેલા ઘૂંચું કરીએ
નહીં, પહેલાં તો વાતો કરી. હા, ઘૂંચ્યું ને ગાંઠું છોડવામાં. હા, ગાંઠું વળી ગઈ ને છોડવાની છે. હવે એ ગાંઠું નહીં છૂટે સાહેબ, બહુ છે ને હાર્ડ થઈ ગઈ છે ગાંઠું, છૂટશે નહીં. છૂટશે?
તો માનવ લગ્ન પછી માનવ
હા, આવતા ભવે કા છૂટશે. હવે આ આ ભવે તો નહીં છૂટે હવે આ ગાંઠું, મને નથી લાગતું સાહેબ. ચીપટ એ ચપ્પલ છે જો, એક તો મારા માપના ચંપલ મળતા નથી, સે એ તો રેવા દ્યો.
જાય
ત્યાં તો ઓલો તાર બાંધ્યો હતો ને. હાલો, ટાઈમ થઈ ગયો સાડા નવ ને પાંચનો.
દોરી બાંધી
કપડાં મશીનમાં પડ્યા છે અને ચા નાસ્તાના વાસણે પડ્યા છે ઉટકવાના. હાલ હવાલ તો જો કેવા છે, મને કપાવા ને
નથી કહેતા, ઘૂંચું જ હોય તારી પાસે.
મારા માથામાં ગૂંચ્યું છે ને તમારે જિંદગીમાં ગૂંચ્યું છે.
જો આ ઘૂંચું થઈ ગઈ,
અને સરસ મજાની વીંટી અને ડબ્બામાં મૂકી દ્યો પેક કરીને. આ વરસ આખું વહી ગયું, ખબર ન પડી કેમ ગયું એ સાહેબ. આંખ ખોલીને મન કરીએ તો વરસ પૂરું થઈ ગયું. હે, હા, ટૂંકા વરસ આવી ગયા, બટકિયા વરસ કા બાકી એમ પોણિયા પોણિયા ને.
જોઈ લે પોણિયા.
હા, ઘાએ ઘા જાય છે ટાઈમ, સમય નથી કોઈ માટે રોકાતો. એનું કામ કરે, આપણે આપણું કામ કરવાનું. તો હાલો, બે હજાર ચોવીસનો તો આજનો દિવસ છેલ્લો અને આપણો આજનો વિડીયો છેલ્લો.
જો ઘૂંચું આમ વીટી નાખવાની.
હવે હવે વિડીયા નહીં આવે, વિડીયો હવે બંધ કરી દેવો છે. મહેનત કરું છું, એવા સરસ વિડીયા બનાવીને તમારી હારે શેર કરું છું અને બધું રિયલ, કોઈ પણ વસ્તુ ફેક નહીં કે સ્ક્રિપ્ટેડ નહીં. અમારી જે રિયલ લાઈફ છે ને એ જ તમારી હારે શેર કરીએ છીએ. આ મારી દસ હજારની ફેમિલી છે ને એના અડધા વ્યૂ આવતા નથી, એટલે થોડુંક અંદરથી દુઃખ થાય, તકલીફ થાય કે આટલી મહેનત કરીએ, સવારથી સાંજ લગી વિડીયો શૂટ કરીએ, રાતના દોઢ બે વાગ્યા લગી એડિટિંગ કરવાનું, પછી સવારે વિડીયો તમારી હારે શેર કરવાનો, તમારા કમેન્ટના જવાબ દેવાના, ઘરની જવાબદારી, ધારાને સાચવવાની, વ્યવહારિક કામે જવાનું, આટલું બધું મેનેજ કરતાં કરતાં હું તમારી હારે બધી વસ્તુ શેર કરું, હારી હાથી જે કંઈ તકલીફ હોય બધું. પણ તમે એટલી કંજુસાઈ કરો છો ને ને એટલી આળસ કરો છો ને કે લાઇકેય નથી કરતા અને વિડીયો આગળ શેરેય નથી કરતા, એટલે બહુ દુઃખ થાય. મેં બે ત્રણ મહિના પહેલાં વિચાર્યું હતું કે બંધ કરી દઉં, પણ ઘણા બધા એવા મારા ફેમિલી મેમ્બર છે કે જે કહે કે બેન નહીં, તમે વિડીયો કન્ટિન્યુ રાખજો, બંધ ન કરતા. પણ ક્યાંક ને ક્યાંક છે ને અંદરથી મનોબળ છે ને ભાંગી જાય કે સતત હું બે વર્ષથી આ મહેનત કરું છું, એટલો ટાઈમ આપું છું, બધું એડજસ્ટ કરું છું, ક્યાંય પણ જાઉં તોય હું પહેલાં વિડીયોનું બધું વિચારું છું કે મારે મારી ફેમિલી હાટું થઈને વિડીયો બનાવવાનો છે, તમને આ ટાઈમે વિડીયો મળે. હમણાં બે ચાર દિવસ ત્યાં થોડુંક ટાઈમનું મેનેજ નથી થતું, કેમ કે પરિવારમાં હું મોટી છું, પિયરમાંય મોટી, અહીંયાય મોટી છું, એટલે વ્યવહારિક કામ હોય, જવું પડે, ફરજિયાત હોય, એ બધી વસ્તુ તમારી હારે શેર ન થતી હોય, પણ શક્ય થાય એટલું તો બધું હું તમારી હારે શેર કરું છું. પણ તે છતાં પણ જે તમારો જે મને સપોર્ટ મળવો જોઈએ કે જે સાથ મળવો જોઈએ ને એ બહુ ઓછો મળે છે. એટલે એની હિસાબે ઘણું બધું દુઃખ થાય. એટલે હવે નક્કી કરી લીધું કે બસ હવે નહીં. ઘણી મહેનત કરી, મેં રાહ જોઈ એક વર્ષ, બે વર્ષ, ઘણો સમય થઈ ગયો. મેં ક્યાંય મહેનત કરવામાં કે વિડીયો બનાવવામાં કોઈ કચાશ નથી રાખી. મેં મારી બનતી મહેનત અને કોશિશ કરી કે બેસ્ટમાં બેસ્ટ તમારી હારે વિડીયો બનાવીને શેર કરું, પણ ખબર નહીં કે ક્યાં મારી ભૂલ થાય છે કે હું વાંધો છે એ ખબર નથી, એ તો હવે તમને જ બધાને ખબર. તો સારું હાલો, એટલે આ કારણોસર છે ને હવે મારે વિડીયો નથી બનાવવો. તો બસ આ જ કારણ છે કે હવે વિડીયા કન્ટિન્યુ નથી કરવા અને વ્લોગ બનાવવાનું કરી દેવું છે બંધ. આજનો છેલ્લો વિડીયો, હવે નહીં બનાવવું વિડીયો.
હા, બે હજાર ચોવીસનો
નહીં નહીં, સિરિયસલી કહું,
બે હજાર ચોવીસનો આ છેલ્લો વિડીયો હે, જોવો હોય તો જોઈ લેજો.
સાહેબે બધી વાતનું પોપટ કરી નાખ્યું આવીને. હું મજા આવી તમને? હું કેવી સિરિયસ ટોપિક ઉપર વાત કરતી હતી અને તમને લાગતું હતું ને રિયલ કે હું વિડીયો બંધ કરી દઈશ ને વિડીયો નહીં બનાવું, નહીં શેર કરું, તો એવું તો ક્યારેય બનશે નહીં. કેમ કે ભલે વ્યૂ આવે કે ન આવે, તમે લાઈક કરો કે ન કરો, પણ મારા વિડીયા તો ક્યારેય બંધ જ નહીં થાય. પછી ભાઈ આપણી ટિકિટ કપાઈ જાય તો વાત અલગ છે, નહીંતર તો વિડીયા ક્યારેય બંધ નહીં થાય. આપણાથી બને છે અને શક્ય છે ત્યાં લગી તો કન્ટિન્યુ આ ચેનલમાં વ્લોગ અપલોડ થાય. કદાચ એક દી ન આવે, એક દી મૂકીને આવે કે ટાઈમમાં વહેલા મોડું થાય, પણ વ્લોગ તો આવશે જે ક્યારેય બંધ નહીં થાય. ને તમારા બધાનો સાથ અને સપોર્ટ પણ સારામાં સારો છે. બસ આવો જ સાથ સપોર્ટ રાખજો, એટલે અમે પણ મસ્ત વિડીયો બનાવીને તમારી હારે શેર કરીએ. તો અત્યારમાં થોડીક છે ને તમારી હારે મસ્તી કરવાનો વિચાર કર્યું હતું કે સાહેબ હારે તો હસી મજાક થતો જ હોય, પણ મેં કીધું તમારી હારે પણ થોડીક મસ્તી કરીએ ને આવી સિરિયસ ટોપિક ઉપર વાત કરીએ તો તમારા બધાયનું શું કહેવાનું છે?
વિડીયો બંધ કરે તો તો મને જમવું નહીં ભાવે.
હા,
જ્યાં લગી વિડીયો શૂટ નહીં કરી દઉં ને ત્યાં લગી તો મને જમવા નહીં દે. થોડોક વિડીયો સાહેબ કરી દો થોડોક.
બસ આ હાટું થઈને જ મારે વિડીયો બંધ નથી કરવા
હું તો પેલા અંદરથી રાજી થઈ ગયો તો.
કે હવે આજથી મારી છુટ્ટી ગા,
હા, પછી આમ આમ કર્યું ને તો ખૈખડું ખૈખડું, એટલે મેં કીધું આ કંઈક દાળમાં કાળું હે.
એવું છે. એટલે તમે દાળ ને રાયતું ને બધું ભેગું કરીને ગોટો ને મસાલો કરીને વયા ગયા. નહીંતર ખરેખર તમે બધા માની ગયા હતા ને કે હું વિડીયો બંધ કરી દઈ, કેમ કે મારી એક્ટિંગ કેવી હતી.
જા, આજ તારીખ બતાવી દે,
વાહ, તારીખ તો ફાઇનલ જ છે, આ વર્ષનો છેલ્લો જ વિડીયો છે.
એકત્રીસ ડિસેમ્બર. પછી નવા વર્ષની નવી સ્ટાર્ટિંગ કરશે, એટલે નવા વર્ષમાં જ આ વિડીયો આવશે.
હમ વાર મંગળવાર. હમ નવું સ્ટાર્ટિંગ થઈ જ જાય. આજે એકત્રીસ તારીખ છે તો છેલ્લો જ વિડીયો પૂરું તમારી પાસે પહોંચશે એટલે પહેલી જાન્યુઆરી.
હમ પહેલી જાન્યુઆરી.
સારું હાલો, તો હવે ઘરના કામ લઈએ. અને જો હજી વાસણ પડ્યા છે, તો મારે હજી વાસણ પડ્યા છે ઉટકવાના અને કપડાં સુકવવાના છે.
સાહેબ
ચાલો ફટાફટ હવે ઘરના કામ કરી લઈએ અને પછી મળીએ. ઘણી બધી સિરિયસ ને હસી મજાકવાળી ચર્ચા વિચારણા કરી લઈ કરી લીધી, તો તમારે બધાને શું કહેવાનું છે જરૂરથી કમેન્ટમાં કહેજો. ને હજી સુધી ચેનલને લાઇક શેર સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ થોડીક વાર રહીને. હાલો, આજે તો મેં ઘણા દિવસે બનાવી છે કઢી અને મસ્ત એવો મીઠો લીમડો, મેથી અને લાલ સૂકા મરચાંથી મેં કઢીનો વઘાર કર્યો છે. તો મસ્ત એવી કઢી થઈ ગઈ છે તૈયાર અને સુગંધ તો એવી સરસ આવે કે ખાવાનું મન થાય. મસ્ત કઢી તૈયાર થઈ છે. તો તમને કઢી ભાવે કે કે નહીં એ મને કહેજો કમેન્ટમાં. તો હજી થોડીક વાર કઢીને આપણે ઉકળવા દઈએ અને પછી હું રોટલી માંડું. તો શાક ભાત ને બધું તૈયાર થઈ ગયું છે, બસ રોટલી જ બાકી છે. એ પહેલાં આપણે ધારાબેનને મળીએ. તો ધારાબેન છે ને આવીને એવા શાંત થઈને બેસી ગયા છે અને કંઈક મૂંઝવણમાંય છે. બેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ તમે ટેન્શનમાં હોય એવું લાગે છે?
દાંત દુખે.
હજી દુખે છે? તો દાંત હજી નથી પડ્યો? ધારાને બે ત્રણ દિવસ થયા છે ને દાંત હલે છે. જો ઈ કરતા જો જરાક જ અટકો છે, પણ એવો દુખે છે કે કંઈ ખવાતુંય નથી ને કંઈ નહીં. કા બેન? તો દાંતની વેદના તો છે ને મને પૂછો, મને ખબર છે. મેં એક વરસ દિવસ દાંતનો દુખાવો સહન કર્યો, એટલે આ દુખાવો તો છે ને અસહ્ય હોય. એટલે મને ખબર છે કે ધારાને કેવો દાંત દુખતો હોય છે. પણ આ જાન લગીમાં તો દાંત પડી જાય, કેમ કે હવે જરાક એવો જ અટકો છે, એટલે એને કંઈ બોલાવાય નહીં કે હરી કરાય નહીં, કેમ કે એ પછી દુખાવો સહન જ ન થાય. તો હાલો હવે હું રોટલી બનાવું. અને આજે છે ને મારાથી એક મોટી ભૂલ થઈ ગઈ છે અને એ ભૂલ સુધારવાની ઘણી કોશિશ તો કરી, હવે કેટલા અંશે એ ભૂલ આપણે સુધારી છે એ તો હવે ધારાના પપ્પા આવે પછી જ ખબર પડે. કેમ કે માણસ માત્ર ભૂલને પાત્ર, ભૂલ થઈ ગઈ છે તો થઈ ગઈ છે. તો હવે સાહેબ આવે ને પછી તમને કહીશું કે મારાથી શું ભૂલ થઈ છે. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે બે ને વીસનો અને સાહેબ હમણાં આવ્યા દુકાનેથી. ધારાબેન તો ટીવીમાં જ હચવાના છે. બેન દાંત પડી ગયો કે છે? છે હજી?
અટકો હવે હાવ અટકો જ છે.
હવે હા વેટકો જ છે, હાંજ સુધીમાં તો પડી જ જશે. તો સાહેબ હાલો હવે બપોરા કરવા બેસીએ.
હમ હાલો.
અને આજે તો છે ને મારાથી એક મોટી ભૂલ થઈ ગઈ છે, એ હવે જમવા બેહો પછી ખબર પડે.
શું?
હાલો હાલો હાલો, ક્યારે એવી ભૂલ ન થાય, પણ હવે ભૂલ થઈ ગઈ તો થઈ ગઈ.
હાલ હાલો.
માણસ માત્ર ને ભૂલને પાત્ર. શું કયો, માણસથી જ ભૂલ થાય એમ કયો તોય હાલે.
હમ
તો હાલો, ના થાળી બધું છે તૈયાર જ છે, તમે બેસી જાઓ એટલી જ વાર છે.
થાળી લેવાની છે પેલા કહી દે.
આવી જાવ આવી જાવ, તમારી વાર છે.
હાલો આવી ગયો. હાલો.
તો જો વાહ, આ શું છે?
શું છે?
ઓરિયાની દાળ.
હમ
પણ આજ મારાથી મિસ્ટેક એ થઈ ગઈ, મેં સવારમાં તમે ગયા ને પછી દાળને પલાળી હતી અને એમાં છે ને ખાલી પ્રેશર જ ભરવાનું હતું કુકરમાં, સીટી નહોતી વગાડવાની.
હમ
ને મેં બાફવા મૂકી દીધી ઓરિયાની દાળ.
હમ
અને પછી આ ગટરનું રોડનું કામ હાલે ને તો ત્યાં ઓલા કારીગર આવ્યા ને તો એને હું જરાક બધું કહેવા ગઈ હતી કે અહીંયા માલ નાખવાનો છે ને અહીંયા આ કરવાનું છે. અને મારા મગજમાંથી જ નીકળી ગયું કે મેં ગેસ ઉપર દાળ બાફવા મૂકી છે. અને મને એમ હતું કે મેં તુવેરની દાળ બાફવા મૂકી, એક બાજુ ભાત મૂક્યા ને એક બાજુ દાળ મૂકી. તે બેથી ત્રણ વિસલ વાગી ગઈ અને ઓરિયાની દાળ છૂટી થવાની જગ્યાએ છે ને જો આ શીરો બની ગયો. એટલે અમુક દાણા આખા છે, વાંધો નથી, તો હાલશે ને.
હા હા છે.
કેમ કે આજ મને આમ એવું હતું ને કે તમને સરપ્રાઈઝ આપું ને મસ્ત એવી છૂટી ઓરિયાની દાળ ને કઢી ભાત ને બનાવું, તમારું ફેવરેટ જમવાનું.
આ મોટા મોટી સરપ્રાઈઝ જ કહેવાય.
<laughs> પણ બધુંય છે ને હાવ આમ ગોટાળે ચડી ગયું. મારું મન ત્યારનું છે ને દુઃખી થઈ ગયું.
એ
મેં કીધું હવે શાકે બીજું શેનું બનાવવું, ફ્રીજમાં છે ભીંડા છે, ફ્લાવર છે, બધુંય છે શાકભાજી.
અફસોસ કાંઈ જાતનો નહીં.
પણ મેં કીધું આજે એમ હતું કે મસ્ત દિલથી મસ્ત એવી ઓરિયાની દાળ બનાવું અને સાહેબને બપોર સરપ્રાઈઝ આપું, કેમ કે સાહેબને બધાય કઠોળ છે ને છૂટા ભાવે. પણ આજે મારાથી આ ઓરિયાની દાળ છે ને હાવ કઢી થઈ ગઈ ને એમાંય હારે બનાવી કઢી, તો હવે કેમ ખાવું એ ખબર નથી પડતી.
હાલો હાલો હાલો, બેહી જાઓ બેહી જાઓ, કાંઈ વાંધો નહીં,
તો કંઈ નહીં, હાલો આવી ભૂલ થઈ ગઈ તો અમારા સાહેબનું તો જો આવું છે, જે હોય જમી લેવાનું, બોલવાનું નહીં.
કોઈ દી બોલવાનું નહીં.
પણ મને સાહેબ થોડુંક દુઃખ થાય કે મારે સરસ મજાની થાળી કરીને તમને જમાડવા હતા, પણ કંઈ નહીં, નેક્સ્ટ ટાઈમ. ઓલે વખતે સરસ બની હતી કાં, ક્યારેક જ એવી ભૂલ થાય, અમે રાંધીએ ત્યાં દાજે, શું કયો.
હમ મને દુઃખ થાય પણ તને દુઃખ થાય ને એટલે.
તો હાલો હવે બપોરાની થાળી તૈયાર કરું, એટલે તમે આવી જાઓ બધા બપોરા કરવા. હાલો તો તૈયાર છે બપોરાની થાળી અને બપોરામાં છે ઓરિયાની દાળ, કઢી, ભાત, રોટલી, ડુંગળી ટમેટાનું કાચું, પાપડ અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ.
છાશ
તો આ છે આજે અમારું બપોરનું મેનુ. તો સાહેબ ચાખો તો ખરી કે કેવી બની કેવી નહીં. જોકે સ્વાદ તો એવો ને એવો જ હોય, એમાં કંઈ ફેર ન પડે.
એમાં કાંઈ ફેર ન પડે.
હા, ઓલે આ દાણા છૂટા હોય ને આ થોડી ગ્રેવી વાળી છે. બસ આવી જ જોઈએ કયો તો.
હમ
હાલો તો જો રાંધીએ ને દાજે ક્યારેક ભૂલ થઈ જાય.
પણ એટલી મહેનત બી કરી હોય ને, એટલે મહેનત બી કરી હોય ને.
હે હમ તને ભાવી હતી દાળ? ધારાને તો ભાવે. મને છે ને આ દાળ ખાવાનું મન તો થાય, પણ મેં એક બે વખત ખાધી ને તો જ્યારે હું ખાઉં ને ત્યારે મને પેટમાં જ દુખે, એટલે આ દાળ હું નથી ખાતી, એટલે મારે કઢીને રોટલી જ ખાવાના છે. તો કંઈ નહીં, હાલો તો આવું છે આજ બપોરનું મેનુ. તો બપોરા કરી લઈએ અને પછી મળીએ. તો અત્યારમાં ટાઈટ ભરી ગઈ છે, હજી ટાઈમ પાંચ હવા પાંચ વાગ્યાનો જ થયો છે અને અટાણમાં ઠંડુ વાતાવરણ થઈ ગયું છે અને મારે બપોર પછીના બધા કામ થઈ ગયા છે. વાસણ ચડાવ્યા, કપડાને ઘડી કરી, ફરિયા વાયરા અને માથું ઓળાવીને તૈયાર થઈ અને હિંડોરે આવીને બેઠી. ને બસ હવે આવું ઠંડુ વાતાવરણ છે અને જો ઠંડી હોય તો અત્યારે મસ્ત મસાલાવાળી ચા મળી જાય ને તો મોજ જ પડી જાય. તો હવે ચાનું નામ લીધું છે તો હવે ટાઈમ વેસ્ટ કર્યા વગર મસ્ત મસાલાવાળી ચા બનાવી અને ચાનો કોટો ચડાવીએ. તો ટાઈમ જો હજી પાંચ ને પચીસનો જ થયો છે ને કામ બધાય થઈ ગયા છે. તો હાલો હવે ફટાફટ બનાવીએ મારી સ્પેશિયલ એવી મસ્ત મસાલાવાળી ચા. હાલો ચા બને ને એટલી વારમાં આપણે છે ને આ વાઈટું પલાળી દઈએ. વાઈટું ખલાસ થઈ ગઈ છે અને ઘી તો તમે જો પાણા જેવું થઈ ગયું છે, એકદમ જામી ગયું. હાલો તો વાઈટું પલાળી અને ડબરી ભરી લીધી છે. અત્યારે તો ગરમ છે એટલે હમણાં અહીંયા રાખી દઉં અને થોડીક વારમાં તો છે ને આ પાણા જેવી થઈ જાય, કેમ કે અલગ પાડવી મુસીબત થઈ જાય. ઠંડીનું વાતાવરણ છે ને એટલે એકદમ ઘી જામી જાય તો વાઈટું પાણા જેવી થઈ જાય છે. અને ચાનો કોટોય ચડાવી લીધો, ઘરના બાકીના બીજાય કામ થઈ ગયા છે. અને મીઠુડાબેન તો હજી એને આરામથી સૂતા છે, તો હજી એને અડધી પોણી કલાક સુવા દઈશ, જગાડવી નથી, કેમ કે આપણે કંઈ કામ છે નહીં. હોમવર્ક છે પણ એ તો રમતા રમતા થઈ જાય, એટલું બધું હોમવર્ક એ નથી ધારાને. અને હજી ટાઈમ સાડા પાંચ વાગ્યાનો જ થયો છે, તો હવે ટાઈમ જાતો નથી, તો હવે કંઈક કામ તો લેવું પડશે ને. તો કામમાં તો એવું છે કે આપણે વાઈટું એટલી પલાળી છે ને તો એટલો સ્ટોક ઓછો થઈ ગયો છે. તો હાલો રૂ લઈ અને બેસી જઈએ વાઈટું કરવા, કેમ કે મને ઘરની બનાવેલી જ વાઈટું ગમે છે. હું બજારમાંથી ક્યારેય તૈયાર વાઈટું લેતી નથી. તો તમે તૈયાર વાઈટું લ્યો છો કે ઘરે બનાવો છો વાઈટું એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો હાલો હવે ફટાફટ હું વાઈટું લઈને બેસી જાઉં, જોઈએ કલાક દોઢ કલાકમાં કેટલી વાઈટું બને છે. તો મળ્યા. હાલો ફ્રેન્ડ, તો બા આવ્યા છે, આવ્યા એને તો અડધી કલાક થઈ. તો હાહુઓ બે એને વાતુના છે ને ગપાટા મેલતી હતી ને મારા બાને કાનમાં હાવ ધાક પડી ગયા ટાઈટને હિસાબે. તો મારે જો એટલી વાઈટું થઈ છે, વાઈટુંય થઈ અને વાતુંય થઈ. તો હવે ઘડીક વાર બેસું અને બા તમને કામ દઉં. ટાઈમ થઈ ગયો છે પોણા સાત ને પાંચનો, તો તમે દીવાબત્તી કરી લ્યો ને.
હા
તો હજી હું થોડીક વાર વાઈટું કરું, કેમ કે અત્યારમાં તો હજી રસોઈ બનાવી નથી.
હા, તે હું વાંધો, ભગવાન ક્યાં છે આપણે,
હવ ગઈઢા માણસ ભગવાનની જ સેવા કરે બસ.
બસ ઈ જ કરાય.
તો હાલો બા દીવાબત્તી કરે ને હજી અમારા ધારાબેન તો જાયગા નથી, એને તો હજી નીંદર આવે.
થઈ ગયા.
જેમ ટાઈમ જાય ને એમ નીંદર આવે.
આ થોડી વાર નીંદર આવી મીઠી ગઈ
હા, પણ એ હજી નીંદરમાં છે. હું તો પછી હુવા દઉં, મારે કંઈ કામ ન હોય. આમે સાંજે તો વહેલી હુઈ જાય એટલે કંઈ ઉપાધિ ન હોય.
એટલે વાંધો. માતાજી માતાજી સીધી માં લક્ષ્મી જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા માતા શક્તિ પાર્વતી પિતા મહાદેવ જય રાઘવલાલા જય કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે.
ટાઈમ થયો છે સાડા આઠ વાગ્યાનો અને સાહેબ દુકાનેથી આવી ગયા, ધારાબેનને નીંદર થઈ ગઈ, હોમવર્ક થઈ ગયું, મારે રસોઈ થઈ ગઈ ને બસ હવે તૈયારી છે વ્યારા કરવાની.
અને શું કહેવાય?
તો હાલો હવે વ્યારા કરવા બેસી જાય. એ પહેલાં થોડીક મહાદેવની સિરિયલ છે સાહેબ જોઈ લે એટલે બેસી જાય, બરાબર ને સાહેબ?
હમ
તો હાલો હવે વાતું નથી કરવી, સાહેબને થોડીક સિરિયલ જોવી છે અને મારે બધું અહીં તૈયારી કરવી છે. તો એ પહેલાં આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કોમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી,
જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
હવે નીંદર આવે તારા બેન
હવે બગાવું આવે મને. જય ભોલેનાથ.
એ સુધી ચાલે.
<laughs>
જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી.
બાપ દીકરી બે હાવ નિંદ્રાળ છે, નીંદર નીંદર નીંદર, બીજી વાત નહીં.